અને પૃથ્વી પર જે કઈ નાની મોટી ક્રિયાઓ થઈ છે જે કોઈ વ્યક્તિઓ નાની મોટી રીતે આગળ વધ્યા છે એના પાયામાં પ્રથમ તો એક વિચાર હતો ને એ વિચાર વાત રૂપે બે પાંચ પાસ બે પાંચ પાસે પ્રકાશિત કર્યો એમાંથી આઈડિયાઝ આવ્યા એમાંથી સર્જન થયું અને એમાંથી સફળતા મળી તો વિચાર એ અગત્યની વાત છે વિચારથી ઘડતર થાય છે જો કોલ્સો ગ્રેફાઇટ અને હીરો એટલે ડાયમંડ ત્રણેય કોલના બનેલા છે એટલે કાર્બનના બનેલા છે કાર્બન એટમ એ હેફેઝાટ ગોઠવાઈ જાય આમ આડોળું એટલે કોલ બની જાય કોલસો એના એ જ કાર્બન એટમ એ હેક્ઝાગોનલ સ્ટ્રકચર જે કેમિસ્ટ્રી ભણ્યા છે ને ખબર હશે હેક્ઝાગોનલ સ્ટ્રકચર એ ગોઠવાય એટલે ગ્રેફાઇટ બની જાય અને એના એ જ કાર્બન આറ്റം ટેટ્રાહેડ્રલ સ્ટ્રક્ચર ગોઠવાય એટલે એ આઇટમ ડાયમંડ બની જાય કોલ એટલે કોલસો ગ્રેફાઇટ અને ડાયમંડ સગા ભાઈઓ છે સગા ભાઈઓ કરતા પણ આગળ એ ટ્રિપ્લેટ્સ છે કોલસો ગ્રેફાઇટ અને ડાયમંડ ત્રણેય સગા ભાઈઓ છે અને ટ્રિપલેટ છે સાથે જ જન્મેલા છે પણ એક કોલસો છે એક હીરો છે આટલા નાના હીરામાં ટ્રક ભરીને કોલસો આવે બાકી છે બંને સગા ભાઈઓ હા અને જોડવા ભેગા જન્મેલા છે બંનેના સ્ટ્રક્ચરમાં કાર્બન અને કાર્બન સિવાય કઈ નથી છતાં એકની કિંમત એ બોલાય અને બીજાને ટનબંધમાં રોજ પાડી નાખે એનું કારણ એનું કારણ એક જ છે ધ ઇન્ટરનલ ડિઝાઇન અહીંયા કઈ ડિઝાઇન છે ને એની પર તમારી કિંમત છે ભગવાને બધાને મનુષ્ય જીવન અને મનુષ્ય દે આપ્યું છે બધાના લોહીનો કલર પણ લાલ જ છે બધાને વિચારની શક્તિ પણ આપી છે કાર્ય શક્તિ પણ આપી છે પણ એનો કેવો અને કેટલો ઉપયોગ કરે છે એની પરથી આપણે કાં તો કોલસો બનીએ કાં તો ગ્રેફાઇટ બનીએ કાં તો ડાયમંડ બનીએ ચોઇસ ઇઝ અવર્સ અંગ્રેજીમાં કહેવત છે મેક અ ગુડ ચોઇસ સો યુ સ્ટેન્ડ અ ગુડ ચાન્સ ફોર અ ગ્રેટ ચેન્જ ઇન યોર લાઈફ સ્ટ્રક્ચર કેવી રીતે ગોઠવવું આપણું એ આપણા હાથની વાત છે અને સ્ટ્રક્ચર એટલે વિચારો જાપાનમાં એક કાર્પ નામની માછલી થાય છે એને જાપાનીઝ કાર્પ કહે છે કોઈને કોઈ પણ કહે છે એની એક જબરી વિશેષતા છે એક કાર્પ માછલી છે જન્મે તો બહુ નાની હોય અડધા વેઢા જેવી હોય પણ જો તમે એને બાથરૂમનું જે આપણું બકેટ હોય છે ને ટબ બાથરૂમમાં એમાં તમે એને મૂકી દો તો એના આખા જીવનકાળ દરમિયાન બે થી ત્રણ ઇંચ મોટી થાય એની એ જ માછલી જન્મે એટલે તમે એને મોટા પાણીના ટાકામાં મૂકી દો અથવા કૂવામાં મૂકી દો તો એના જીવનકાળ દરમિયાન ઇંચ મોટી થાય એની માછલી જન્મે તમે જો એને વિશાળ તળાવમાં મૂકી દો તો એ ત્રણ ફૂટ સુધી મોટી થાય એની એ જ માછલી છે એ જ ડીએનએ છે એ જીન્સ છે પણ એ કયા વાતાવરણને સ્વીકારે છે એ વાતાવરણમાં લઈને પોતાની માનસિકતા કેવી રીતે ઘડે છે એ માનસિકતાના આધારે પોતાનો વિકાસ કેટલો મૂલવે છે એની ઉપર એનો વિકાસ થાય છે એ માની લે છે કે મારી પાસે આનાથી વધારે તરવાની જગ્યા જ નથી એવું માની લે છે એટલે બે કે ત્રણ જ ઇંચ મોટી થાય છે વોટર ટેન્કમાં અથવા કુવામાં મૂકેલી કાર પાંચલીને એમ થાય છે કે આટલું મારું ક્ષેત્ર છે આટલી મને તરવાની જગ્યા છે એટલે વળી એ બાર થી સોળ ઇંચ મોટી થાય છે અને જયારે વિશાળ તળાવમાં એને મૂકી દે છે ત્યારે એને દૂર દૂર સુધી પાણી દેખાય જેમ થાય ઓહો હું તો ઘણું તરી શકું છું એટલે ત્રણ ફૂટની થઈ જાય છે વિચારોની સ્પષ્ટતામાં પહેલી વાત આ કે હું ઘણું અને લાંબે સુધી તરી શકું છું તમારા માંથી ઘણા બધા એવા હશે કે જયારે અહીંયા આવ્યા ત્યારે સામાન્ય પરિસ્થિતિમાં હશો આજે તમે નાનું મોટું કારખાનું કર્યું નાનું મોટું ટ્રેડિંગ કરો છો અને તમે પ્રગતિના પંથે છો તમે જેટલી તમારી મર્યાદા સ્વીકારી લો એટલો જ તમારો વિકાસ થાય તમે એમ નક્કી કરો કે મારો વિકાસ અમર્યાદ થઈ શકે છે તો અમર્યાદ વિકાસ થાય ચાય વાળા પણ ભારતના પ્રધાનમંત્રી બની શકે વિચારની વિશાળતા મારો શક્ય છે અમર્યાદ વિકાસ આપણો શક્ય છે એ આપણે રોજ સવારે પોતાની જાતને કહેવું આઈ એમ બોન્ડ ટુ ગ્રો આઈ એમ બોન્ડ ટુ સક્સીડ હું જન્મ્યો છું સર્વાંગી વિકાસ માટે હું જન્મ્યો છું સફળતા માટે બાકી પ્રમુખ સ્વામી મહારાજ પાંચ ધોરણ ભણેલા હતા આજે પાંચ ધોરણ ભણેલી વ્યક્તિ એ પણ ચાણસદ જેવા નાના વડોદરા જિલ્લાના ગામડામાં અંગ્રેજીનું એક વાક્ય બરોબર ન બોલી શકે એ વ્યક્તિને બ્રિટિશ પાર્લામેન્ટમાં એમનું સન્માન થાય કેનેડાની પાર્લામેન્ટમાં એનું સન્માન થાય કેનિયાની પાર્લામેન્ટમાં એનું સન્માન થાય કેટલી બધી કી ટુ ધ સિટીઝન ને અમેરિકામાં મળે ગાંધીનગર અને અક્ષરધામ ગાંધીનગર અને દિલ્હી જેવા અક્ષરધામનું એ સર્જન કરે એ કોઈ સામાન્ય વાત છે એટલે પહેલી અગત્યની વાત છે વિચારો હંમેશા મોટા કરવા કે થશે અને થઈ શકે છે અંગ્રેજીમાં એક કહેવત છે સો અ થોટ રીપ એન એક્ટ સો એન એક્ટ રીપ અ હેબિટ રીપ સો એ હેબિટ રીપ અ કેરેક્ટર સો અ કેરેક્ટર રીપ અ ડેસ્ટિની એટલે કે તમે જેવા વિચાર કરશો એવી તમારી ક્રિયાઓ થશે એ ક્રિયાઓ તમે ગ્રેજ્યુઅલી કરતા થશો એટલે તમારી આદતો બનશે એ આદતો તમે રેગ્યુલર રીતે જીવનમાં કરશો એટલે એ તમારું ચારિત્રનું ઘડતર કરશે અને એવું જે ચારિત્ર એ તમારું ડેસ્ટિની એટલે પ્રારબ્ધ અને ભવિષ્ય ઘડશે એટલે વિચારો મોટા અને અમર્યાદ કરવા પણ સાથે સાથે એ વિચારોમાં સાત્વિકતા જોઈએ તો લાઈફ ઇઝ બ્યુટિફુલ એ વિચારોમાં સ્વાર્થી પણ ન જોઈએ તો લાઈફ ઇઝ બ્યુટિફુલ એ વિચારોમાં અન્યને અડચણરૂપ ન થવાય એવી ભાવના જોઈએ તો લાઈફ ઇઝ બ્યુટિફોલ એ વિચારોમાં અન્યને મદદરૂપ થવાની ભાવના હોય તો લાઈફ ઇઝ બ્યુટિફોલ અમર્યાદ અને મોટા વિચાર હોય પણ દુષ્ટ વિચારો હોય તો એ કોઈ કામના નથી એ આપણને પણ નુકસાન કરે પરિવારને પણ કરે સમાજને પણ કરે અને દેશને પણ કરે અને લાંબા સમયે માનવતાને પણ એ નુકસાન કરે